નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. જેતપુરના જીતુડી હનુમાન મંદિર પાસે ગૌચરની જમીનમાં ઢોર ચરાવવા માટે જતા ધીરુભાઈ રાણાભાઈ નામના માલધારી ઉપર કેળા પાસેથી ઢોર લઈને નહીં નીકળવાનું કહીને ચાર પાંચ શખ્સો દ્વારા તેના ઉપર ધારિયા પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો. રિપોર્ટર યુનુસ ગોરી, News7India, Jetpur.
મારું નામ ધીરુભાઈ રાણાભાઈ.
શું માથાકૂટ શું થઈ?
માથાકૂટ કાંઈ નહીં, હાયલો આવતો હતો ને તો મને કે કેળા કાલ નીકળતા નહીં, કે ગૌચરની જમીનનો કેળો છે, સમજો કાયદેસરનો જૂનો કેળો રૂપાવટી. તો મને ક્યાંય કાલ હાલતો નહીં. મેં કા તો કે બસ એ ક્યાંય કેળા હાલવું હોય તો ગાયું લઈને નહીં આવવાનું. તેમ કરીને ચાર પાંચ પાંચેય જણા આવ્યા ત્યાં વાડીએ છીએ.
તમે શું કામ શું કરો છો?
અમે ગાયું ચારી છીએ.
પછી કોણ પાંચ જણા કોણ, નામ આવડે છે કોઈ?
ભીમભાઈ કરીને છે મારવ્યો. એ પોતે કહેતો એનો છોકરો હતો અને એ બધાને પાસે ઢારિયા ને એવું લેતું, પાઇપું ને એવું.
તમને માથામાં શું માર્યું?
માથા મને ઢારિયાનો હાથો મારી દીધો.
તો બોલાચાલી કેવી રીતે થઈ?
આ કેળામાં આવેલા કે ગાયું લઈને તમે કાલે નીકળતા એટલે મેં તું ગૌચરમાં જમીનમાં તો જાય ક્યાં? મેં તો આ ઢોર કેળે નો હાલે તેમાંથી એ માથાકૂટ.
એટલે એ લોકો એક સામટા કેટલા જણા મારવામાં કોણ હતું?
મારવામાં હતા પાંચ જણા, એમાં બીજા ઢીકાને એવું મારતો હતો ને એના છોકરાએ માથામાં ઢારિયું મારી દીધું મને હાથો.
એટલે અત્યારે તમે સરકારી હોસ્પિટલે સારવાર લેવા માટે આવ્યા છો.
હા.